અહીંયા યમુના નામની એક નદી પ્રવાહિત થાય છે. લગભગ તમે જાણતા જ હશો યમુના નદી વિશે. બસ યમુના નદીના કિનારે એક શહેર હતું જેનું નામ હતું મથુરા. મથુરાનો રાજા અને કંસનો ભાણો હતો શ્રી કૃષ્ણ. આપ બધા જાણો છો કે કંસે જ્યારે મથુરાને ત્રસ્ત કરી નાખ્યું ત્યારે કૃષ્ણએ પોતાના મામાને મથુરાની ગાદી પરથી હટાવીને યુદ્ધમાં હરાવ્યા, માર્યા અને કૃષ્ણ બન્યા મથુરાધિપતિ અને મથુરાને એક સ્ટેબલ સ્ટેટ બનાવવાનું કામ ચાલુ કર્યું. પણ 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 આ મથુરાની બાજુમાં આવ્યું મગધ. અને સાહેબ, મગધનો જે રાજા જરાસંઘ, જરાસંઘની દીકરીના લગ્ન થયા હતા કંસ સાથે. તો જરાસંઘને ખબર પડે છે કે મારો જમાતા આવી રીતે રહ્યો નથી. તો સાહેબ, દરેક સસરાને ગુસ્સો આવે. જરાસંઘે કૃષ્ણને મારવા માટે વારંવાર મથુરા પર હુમલા કર્યા. કૃષ્ણ કંટાળી ગયા. કૃષ્ણ કંટાળી ગયા કે રોજ મારા કારણે મારી મથુરાની પ્રજા હેરાન થાય. એટલા માટે કૃષ્ણે નક્કી કર્યું કે હું મથુરા છોડી દઈશ. જરાસંઘ મથુરાના દ્વાર આગળ આવીને ઉભો છે અને લલકાર ફેંકે છે કે કૃષ્ણ આય, આ તો બે બે હાથ કરી નાખીએ. કૃષ્ણએ મથુરા છોડવાનું નક્કી કર્યું અને મથુરા છોડતા એમની સાથે કેટલાક યાદવો એમની સાથે પશ્ચિમ દિશા તરફ આગળ વધ્યા અને અપરાંત વટાવ્યું અને અપરાંત વટાવીને ગુજરાતમાં આવ્યા. ત્યારે આ જરાસંઘે ટોન્ટ માર્યો કે એ રણ છોડીને ભાગ્યો અને આ નામ સાથે જ મારો કાન્હો ગુજરાત આવ્યો. કૃષ્ણ અહીંયા જીવનની એક મોટી ફિલોસોફી આપી ગયો યુવા વર્ગને કે બધી જગ્યાએ બોયો ચડાવવામાં મજા નથી, ક્યારેક ક્યારેક પીછે હટ કરવામાં પણ હોશિયારી છે. એનું ઉદાહરણ એટલે રાજા મુખચંદની ગુફામાં બનેલી ઘટના. કૃષ્ણ મથુરા છોડીને ગુજરાત આવ્યા અને પોતાની દ્વારિકા વસાવી. પણ જરાસંઘે કૃષ્ણને મારવા માટે એની પાછળ કાલયવનને મોકલ્યો. સાહેબ, કાલયવનને વરદાન, કોઈ તેજસ્વી સાધુનું તેજ જ એને મારી શકે, એટલા માટે કાલયવન કોઈ ઋષિઓને હેરાન જ નતો કરતો. એને ખબર હતું કે અહીંયા અડીશું તો જ્યાં. કૃષ્ણને વાતની ખબર, કૃષ્ણને ખબર કે આને તો હું મારી શકીશ નહીં. કૃષ્ણ જુનાગઢમાં ગીરના ગીરની કોતરોમાં એક ગુફા જ્યાં રાજા મુખચંદ ચારસો વર્ષોથી તપ કરતા, એ તપ કરતા ઋષિની પાછળ ભગવાન કૃષ્ણ છુપાઈ ગયા. અને કૃષ્ણ ભગવાન જે પોતે પિતાંબર પહેરે છે, નથી કીધા પિતાંબરધારી યોગેશ્વર, એ યોગેશ્વરે પોતાનું પિતાંબર રાજા મુખચંદ ઉપર ઢાંકી દીધું. મુખચંદ રાજા તો તપમાં મસ્ત હતા. કાલયવન ગુફાની અંદર આવે છે, અંધારામાં આ પિતાંબર જોઈને સમજી જાય છે કે આ કૃષ્ણ પિતાંબર ઓઢીને સુઈ જવાનું નાટક કરે છે. એટલા માટે કાલયવન રાજા મુખચંદને કૃષ્ણ સમજીને પર અટેક કરે છે અને રાજા મુખચંદનો તપ ભંગ થઈ જાય છે અને એની આંખો ખુલી જાય છે અને આંખોના તેજથી આ કાલયવનનો વધ થાય છે. કૃષ્ણએ શું કર્યું? રણ છોડ્યું, ભાગ્યા નથી, આવ્યા અને આઈક્યુ થી કાલયવનનો વધ કર્યો. કૃષ્ણ અહીંયા શીખવાડે છે કે પીછે હટ કરવી, રણછોડ બનશો તો કઈ વાંધો નહીં, યોગ્ય સમયની રાહ જુઓ. જેમ સિંહ બે ડગલા પાછા પડે એમ મારો કાનુડો પાછો પડ્યો અને કાલયવનનો વધ કર્યો. તો આવી અદ્ભુત ઐતિહાસિક દંતકથા જે સ્થળ સાથે સંકળાયેલી છે એ મુખચંદની ગુફા તમને અહીંયા જોવા મળશે.